સુરત શહેર દ્વારા ગુજરાત આતંકવાદ અને સંગઠિત ગુના નિયંત્રણ અધિનિયમ એક્ટ 2015 અન્વયે સંજુ કોઠારી ગેંગના નાસ્તા ફરતા રૂપિયા 20,000ના ઇનામી આરોપીને મુંબઈ ખાતેથી ઝડપી પાડતી સુરત ક્રાઈમ બ્રાન્ચ પોલીસ. સુરત શહેરમાં મોહમ્મદ સાજીદ ઉર્ફે રાજુ ઉર્ફે સંજુ ગુલામ મહંમદ કોઠારીને પોતાના સાગરીતો સાથે મળી સંજુ કોઠારી ગેંગના નામેથી સંગઠિત ગુના આચરતી ટોળકી ઓર્ગેનાઇઝ ક્રાઇમ સિન્ડિકેટ બનાવેલ. આ સંગઠિત ગુના આચરેલ ટોળકીને સંગઠિત તેમજ વ્યક્તિગત રીતે માનવ શરીરને અસર કરતા ગુના વ્યવસ્થા ખૂન તેમજ ખૂનની કોશિશ મિલકત વિરુદ્ધ ખંડણી ઘરફોડ ચોરી જેવા ગુનાહિત ધમકી અપમાન ત્રાસ તથા જીપી એક્ટ એટ્રોસિટી એક્ટ આ એક્ટને મની લોન્ડરિંગ તેમજ જીસીટીઓસી તથા લેન્ડ ગ્રેબિંગ એક્ટ જેવા ગંભીર પ્રકારના ગુનાઓ એચડી આવા ગુનાઓથી થતા આર્થિક ફાયદા પોતાના આજીવન સાધન બનાવી પોતાની ગેરકાયદેસર પ્રવૃત્તિ સતત ચાલુ રાખતા અઠવાલાઇન્સ પોલીસે પાઠ એક ગુના તથા ગુજરાત નાણાં ગિરા કરવા બાબત અધિનિયમ કલમ 40 42 AD મુજબના ગુનામાં ગુજરાત કંટ્રોલ ઓફ 2015ની કલમ મુજબ ઉમેરો કરવામાં આવ્યો હતો. તેમજ ગુનાના ચાર આરોપીના નામો જાહેર થયેલ, જે પૈકી ગેંગ લીડર મોહમ્મદ સાજિદ ઉર્ફે સાજુ ઉર્ફે સંજુ ગુલાબ મોહમ્મદ કોઠારી તથા ગેંગના સભ્ય મોહમ્મદ સમીર સલીમ શેખનાઓની તારીખ 25/3/2000ના રોજ ધરપકડ કરવામાં આવેલ. જ્યારે હાલ આરોપી અલ્લારખા ઉર્ફે સાહિલ ગુલામ મુસ્તફા શેખ પોતે નાનપુરા વિસ્તારનો રહેવાસી હોય ગેંગ લીડર મોહમ્મદ સાજિદ કોઠારી માથાભારે ઈસમની છાપ ધરાવતો હોવાનું તથા ગેંગ બનાવી ગુનાખોરી આચરતો હોય જેના વિરોધમાં એક વખત સિટી કોર્ટનો ગુનો દાખલ થયેલ હોય તે જાણવા છતાં તેની ગેંગમાં સામેલ રહી પોતાના ઘેર ગેરકાયદેસરની ગુનાહિત પ્રવૃત્તિ સતત ચાલુ રાખતા બીજી વખત ગુજકોટનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. જ્યારે હાલ આરોપી સાહિલ ગુલામ મુસ્તફા શેખ નાસ્તો ફરતો હોય જેની ઉપર 20,000નું ઇનામ જાહેર કરવામાં આવ્યું હતું, જેને સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ અને સુરત શહેર વુમન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ વર્કઆઉટના આધારે આજરોજ તારીખ 21/12/2023ના રોજ વિરાર ઈસ્ટ મુંબઈ ખાતેથી હસ્તગત કરી પકડી પાડેલ હતો. જ્યારે ગુનાની તપાસ નાયબ પોલીસ કમિશનર BP Rojiya સાહેબ ચલાવી રહ્યા છે.